થેલેસેમિયા મેજર પીડિતના જે દર્દીઓ છે જેમને દર આઠ થી દસ દિવસે બ્લડ ચડાવવાનું થતું હોય છે અને આ બ્લડ ચડાવ્યા પછી તેમના શરીરની અંદર આયરનનું પ્રમાણ વધી જતા લીવર સ્વાદુપિંડ અને અન્ય બીમારીઓ ન થાય એના માટે રિફ્લેક્શન વર્ક ડિફ્લેક્શન વર્ક ઇન્જેક્શન દેવાનું આવે ડિસ્પેરલ ઇન્જેક્શન આવે જે દર્દીઓને દરરોજની અંદર ચાર થી છ ની જરૂરિયાત પડે આ ઇન્જેક્શન રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના નિયમ પ્રમાણે સિવિલ હોસ્પિટલમાં જ આપવાનું આવે પરંતુ સિવિલ હોસ્પિટલને જ્યારે દર્દીઓના સગા મળે ત્યારે રટણ કરે છે કે અમે સરકારમાં ઉપર રજૂઆત કરી છે આ ઇન્જેક્શન જો રાજ્ય આરોગ્ય વિભાગને ન મળતું હોય પણ બજારમાં સહેલાઈથી મળી શકે એક ઇન્જેક્શનનો ભાવ રૂપિયા છે એટલે દરરોજના રૂપિયાનું અત્યારે આર્થિક બોજો પડે છે બીજી રજૂઆત અમારી એ હતી કે સિવિલ હોસ્પિટલ અંદર અને એમ્સ ની અંદર બંનેમાં માં આંખની ગંભીર બીમારીઓ માટે પેરીમીટ્રિક રિપોર્ટ કરવાનો હોય આ પેરીમીટ્રિક રિપોર્ટ કરવાનું જે મશીન છે એ છેલ્લા ઘણા સમયથી બંધ હોવાને કારણે દર્દીઓના સગાઓને બહાર મુંગાધાટ ખર્ચાએ રિપોર્ટ કરાવવા પડે છે અને ત્રીજી વસ્તુ એ હતી કે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર સાત જેટલી એમ્બ્યુલન્સો છે પણ મોટા ભાગની એમ્બ્યુલન્સો બંધ હાલતમાં હોય કે જેના કારણે ગરીબ અને મધ્યમ પરિવાર અને મજૂર વર્ગના દર્દીના સગા જ્યારે એક્સપાયર થાય ત્યારે એમને પોતાના સ્વજનને ઘરે લઈ જવા માટે ડેડ બોડી લઈ જવા માટે જેટલો દવાખાનામાં ખર્ચો નથી આવ્યો એટલો ડેડ બોડી લઈ જવા માટે ખાનગી એમ્બ્યુલન્સને ચૂકવવા પડે છે એટલે આ ત્રણેય નવા વર્ષની શરૂઆતમાં જ દર્દીઓના અને આરોગ્ય લક્ષી રજૂઆત આજે અમે કલેક્ટર સાહેબને લેખિત રજૂઆત કરી છે કલેક્ટર સાહેબ રજૂઆત સાંભળી અને તાકીદે નિરાકરણ લાવે એ માટે અમે મીડિયા સમક્ષ વતી માન કરીએ છે આવનારા સમયમાં વાઇબ્રન્ટ સમિટમાં નરેન્દ્ર મોદી સાહેબે આવનાર છે થેલેસેમિયા મેજર પીડિતનો જે છેલ્લા ત્રણ વર્ષથી જે પ્રશ્નો છે એ સમાધાન નહીં કરવામાં આવે તો આવનાર સમયમાં દર્દીઓના સગાઓને સાથે રાખી અને મોદી સાહેબને મળવા માટેનો અમે પ્રયાસ કરીશું મારું નામ પ્રસિદ્ધ રાજદેવ છે સમસ્યામાં એવું છે કે થેલેસેમિયાના જે પેશન્ટ હોય છે એમને દર દર અઠવાડિયે અઠવાડિયે બ્લડ બ્લડ ચડાવવું ચડાવવું પડતું પડતું હોય છે અને હોવાના લીધે એમના શરીરમાં આયનનું લેવલ વધતું હોય છે હવે આયનનું લેવલ ઘટાડવા માટે દેશ ભરેલ ઇન્જેક્શન લેવા પડે છે જે ઇન્જેકશન સરકારે સિવિલમાંથી થેલેસીમિયા પેશન્ટને ફ્રીમાં મળે એ રીતનું જાહેર કર્યું છે પણ છેલ્લા બે વર્ષથી સિવિલ માંથી કોઈ પણ જાતના રજૂઆત કરવા છતાં બી હજી બે વર્ષ થયા તો પણ કોઈ પણ નિરાકરણ આવ્યું નથી ચાર થી છ ઇન્જેક્શન લેવાના હોય અને ઘણા ઘણા દર્દીઓને તો આઠ આઠ ઇન્જેક્શન રોજના લેવાના હોય હવે એક ઇન્જેક્શનની કિંમત ત્રણસો રૂપિયા છે ત્રણ હજાર રૂપિયાનું દસ ઇન્જેક્શનનું બોક્સ આવે છે તો જ્યારે રોજના ચાર ચાર આઠ આઠ ઇન્જેક્શન લેવાના હોય તો એ પછી દર્દીઓને કેવી રીતે પોસાય જે બધા મધ્યમ વર્ગના દર્દીઓ હોય સામાન્ય વર્ગના દર્દીઓ હોય તેમને ક્યાંથી પોસાય સિવિલમાં માં ઘણી વાર વારંવાર રજૂઆત કરેલી છે પણ આમાં કોઈ પણ નિરાકરણ આવ્યું નથી